વારાહી ખાતે બીજેપી કાર્યકરોનું નવા વર્ષની શુભેચ્છા સાથે સ્નેહમિલન સમારોહ ભવ્ય ઉજવણી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ચૌધરી સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટી વારાહી જિલ્લા પંચાયત સીટના કાર્યકરો દ્વારા નવા વર્ષના અવસર પર સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં કાર્યકરોમાં સંગઠન પ્રત્યે વધુ ઉત્સાહ, એકતા અને આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખી તત્પરતા લાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંગે સભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સ્થાનિક સ્તરે વિકાસના કાર્યોને વધુ ગતિ આપવા માટે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમની શોભા વધારવા માટે રાધનપુર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય લવિંગજી સોલંકી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી નિલેશભાઈ રાજગોર, રમેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયતના સભ્ય સાકાજી ઠાકોર, સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર, મહામંત્રી પ્રતિક ચૌધરી, મહામંત્રી અરવિંદભાઈ ગોકલાણી, લક્ષ્મણભાઈ આહિર, સીસી ઠક્કર સહિતના અગ્રણીઓની હાજરીમાં કાર્યક્રમ વધુ પ્રભાવશાળી બન્યો હતો. સંગઠનને આવનારી ચૂંટણીમાં વધુ મજબૂત બનાવવા માટે પ્રબળ સંકલ્પ લેવામાં આવ્યા હતા. કાર્યકરોને બૂથ સ્તરની સુધી સક્રિય બની પક્ષની નીતિ, સિદ્ધાંતો અને વિકાસ કાર્યોમાં દરેક ઘરે પહોંચાડવામાં પ્રેરણા આપી હતી અને સ્થાનિક આગેવાનો અને કાર્યકરો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશેષ મહેનત કરાઈ હતી. આ સ્નેહમિલન દ્વારા કાર્યકર્તા દ્રઢ નિશ્ચય સાથે નવા વર્ષમાં સંગઠનની શક્તિ અને ભાજપના વિચારધારા પ્રત્યે વધુ પ્રતિબદ્ધતાનો સંકલ્પ કર્યો હતો. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
કે આનો જસ મોદી સાહેબ લઈ જાય ભલા માણસ, એટલે એને પોહાય નહીં. પણ આ તો પરમાત્મા બધાથી મોટો છે ભલા માણસ. જેવી 2014ની ચૂંટણીઓ આવી, માતા વડીલોના તમારા આશીર્વાદ, આ યુવાનોના, ભારતીય જનતા પાર્ટીના આ દેવ દુર્લભ કાર્યકર્તાના આશીર્વાદ મળ્યા. 2014માં સીધા ભારતના વડાપ્રધાન બની ગયા. પાડો સાહેબ. અને રસુલભાઈ ના ભૂલતો હોય તો 17માં દાડે આ જુઓ, હાચી વાત કહું, કોણ જવાબ દેવો હોય તો દેવા તૈયાર. 17માં દાડે કેવડિયા કોલોનીના દરવાજાની ઊંચાઈ વધી ગયા. ગુજરાતમાં થઈ, પાટણ, બનાસકાંઠા થઈ અને કચ્છમાં પાણી પહોંચાડ્યું. ભલા માણા, આ મહાપુરુષનું કામ. મોદી સાહેબના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા ભલા માણા, કે જેણે તપસ્યા કરેલી અને શક્તિના ઉપાસક છે. અને હકીકતમાં જેને જેને દેવી શક્તિનો હાથ છે માથે, નકે આ કાર્ય શક્ય ન બને. જેને 18-18 કલાક કામ કરે, ગરીબોની વાત કરે, પીડિતોની, શોષિતોની, ખેડૂતોની, નાના નાના માણસોની વાત કરે. આ મોદી સાહેબ 18-18 કલાક કામ કરે, પણ કોઈ દી એને થાક ના લાગે. ભલામણા કેમ કે બીજાના ભલા કરે ને એને કોઈ દી થાક ના લાગે. પારકાના, અને આ તો મહાપુરુષ છે, પરોપકારી માણસ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કોઈ ઘરની દીકરી દીકરો ભણ્યા વગર ના રહી જાય. કાંઈક મારાથી ભૂલ થઈ ગઈ અને ભૂલ સુધારી લેવી, કદાચ માણસની ભૂલ થાય પણ ભૂલને સુધારી લેવી એ પણ ખૂબ મોટી વાત છે. એવી વાત કરી એવા રસુલભાઈ મારા ગામના ડેલિગેટ અને બહુ સારી ભાષામાં એમણે બધાને રામ રામ કરી લીધા. ભાઈડો હોશિયાર કહેવાય. દિવાળીના કે રામ રામ અપાજી રાખો તો એ ભેરો રોટલો શેકવી ગયો. અને એમ જ હોય ભલા માણસ. એવા અમારે નાની વયના ડેલિગેટ વારીના સીટના અને સરપંચ ઇમરાનભાઈ અહીંયા અને ઘણીએ મજૂરી કરી, નાનો માણસ છતાં ભારતીય જનતા પાર્ટીએ આપણને ધારાસભ્ય બનાયા. ભલા માણસ, તાળીઓ પાડવા નાની વાત ના છે. એમ વિશ્વકર્મા સાહેબ પણ નાની કોમના માણસ પ્રદેશ અધ્યક્ષ બનાયા. ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે છેલ્લી પાટલીએ બેઠા હતા ધારાસભ્યોની બેઠકમાં ગોવિંદા, પણ એમને મુખ્યમંત્રી બનાવી દીધા. આ પાર્ટી છે ભલા માણસ. અને ઈથી વિશેષ વાત એ કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના નહીં પણ વિશ્વ નેતા મોદી સાહેબે એ 13 વર્ષ અહીંયા આપણા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહ્યા અને 11 વર્ષથી ભલામણા એ દિલ્હીમાં એ ગાદી શોભાવી રહ્યા, ત્રીજી વારના વડાપ્રધાન બન્યા. પાડો તાળીયું. આપણા ગુજરાતના છે, અહીંના છે અને આખા ગુજરાતની રગે રગની ખબર મોદી સાહેબને. કેમ કે આવા સંગઠનના માણસ છે, દરેકની ખ્યાલ છે. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી વાતો કરી કે મારે મારા ગુજરાતને એ હરિયાળું બનાવવું, પાણીદાર બનાવવું છે, એ વિકસિત.